નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ પોલીસ પરિવારનો હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. કામનાથ રોડ પોલીસ ચોકી ખાતે 150 જેટલા પોલીસ પરિવારના કર્મચારીઓએ આરોગ્ય હેલ્થ ચેકઅપ કરાવ્યું. સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને માંગરોળ પોલીસ સ્ટેશનના સહયોગથી આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થયું. પોલીસ સ્ટેશનના અધિકારીઓ, પોલીસ કર્મીઓ, સ્ટાફ, હોમગાર્ડ અને ટીઆરબી જવાનો સહિતના પોલીસ પરિવારે બીપી, ડાયાબિટીસ સહિતના રોગની આરોગ્યલક્ષી ચકાસણી કરાવી. આ કેમ્પમાં પીઆઈ દેસાઈ સાહેબની ઉપસ્થિતિમાં આરોગ્ય વિભાગના યોગેશભાઈ અને ચાવડાભાઈ દ્વારા સેવા આપી તમામ કર્મીઓની ચકાસણી કરવામાં આવી.
આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર માંગરોળ અને માંગરોળ પોલીસ સ્ટેશનના સહયોગથી જે સરકાર દ્વારા નોન કોમ્યુનિકેબલ ડિસીઝની જે સ્પેશિયલ ડ્રાઈવ ચાલે છે, જેની અંદર બીપી, ડાયાબિટીસનું સ્ક્રીનિંગ માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે માંગરોળ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, માંગરોળ પોલીસ સ્ટેશનના સ્ટાફના પરિવારજનો, ટીઆરબી જવાનો તથા હોમગાર્ડ જવાનો બધાનું સ્ક્રીનિંગ કરી અને તેઓને non communicable disease, BP, diabetes, cancer, હૃદય રોગ વિશે સામાન્ય જાણકારી આપેલી છે અને જે લોકોને જરૂરિયાત હતી એ લોકોને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પાછા બોલાવેલા છે સ્ક્રીનિંગ માટે અને અંદાજિત 150 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે.